સિહોરમાં ભાજપનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાની ઉપસ્થિતિમાં યોજાયું.
અને એવા આગેવાનો જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે, સિહોરની એનજીઓ સંસ્થાઓ, જાયન્ટ્સ ગ્રુપ હોય, લાયન્સ ક્લબ હોય, ડોક્ટર એસો હોય, વકીલ મંડળ હોય, સાથે ડોક્ટર એસો હોય, આ આ બધા જ જે કહેવાય ને કે કેમિસ્ટ ડ્રગિસ્ટ એસોસિએશનના અગ્રણીઓ આપણી વચ્ચે બિરાજમાન છે અને એમના હસ્તે માનની મનસુખભાઈ માંડવિયાનું સ્વાગત.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજની આપણી આ બેઠકમાં ઉપસ્થિત પ્રદેશના મંત્રી આદરણીય અશોકભાઈ, આપ સૌ આ ગામના વેપારીઓ, આગેવાનો, વકીલો, પ્રબુદ્ધ નાગરિકો સાથેની વાત હતી એટલે અમે તમારી જાયન્ટ્સ ગ્રુપ, લાયન્સ ગ્રુપ, વેપારી એસોસિએશન, વકીલ, આ બધા લોકોને મળીને મનસુખભાઈ એમની સાથે ચર્ચા વાતો કરશે. ચૂંટણીનો ટાઈમ છે, સમગ્ર દેશમાં જે કાંઈ ચાલી રહ્યું છે, જે કાંઈ વિકાસના કામો થઈ રહ્યા છે, દેશ જે રીતે ગતિશીલથી જઈ રહ્યો છે, એ બધી બાબતોથી મનસુખભાઈ વાત કરશે. એ પ્રકારના મહામાનવ અમને વડાપ્રધાન તરીકે મળ્યા છે, ત્યારે નરેન્દ્રભાઈ જે રીતે દુનિયાની અંદર, ભારતની અંદર ડંકો વગાડ્યો છે અને જે સ્થિતિથી ચાલે છે, આપણે સૌને મીડિયાના માધ્યમથી, ટીવીના માધ્યમથી સૌ વાકેફ છો. આપ સૌને ખ્યાલ હશે કે શિક્ષણની અંદર ફેરફારો થયા છે. વિકાસના કામોમાં આપ અહીંયાથી કોઈ પણ ખૂણામાં જશો, ગુજરાતની પણ આખા દેશના કોઈ પણ ખૂણે જશો તો વિકાસના એટલા બધા કામો ચાલુ હોય, નાળા, રસ્તાઓ, ડ્રેનેજ, ગટર, ઘણા બધા કામો આપણા દેશની અંદર ચાલી રહ્યા છે. એટલે વિકાસના કામમાં એવી હરણફાળ ભરી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી હમણાં દિલ્હીમાં બે દિવસ પહેલા આપણે જોયું કે પૂર્ણ બહુમતીથી સરકાર ભારતીય જનતા પાર્ટીની ચૂંટાણી છે ત્યારે અને congress તો ઝીરો જઈ રહી છે, ત્યારે આપ સૌને મારી અપીલ છે, અમે લોકો તો કામ કરીએ છીએ, પાર્ટીના કાર્યકર્તા તો કામ કરે જ છે, પણ અહીંયા જે બુદ્ધિજીવીઓ છે, આપ ખૂબ અનુભવી છો, ખૂબ વિચારતા હશો, આવતા દિવસોનું પણ વિચારતા હશો.
ભારત માતા કી, ભારત માતા કી. બંને હાથ ઊંચા કરીને બધા સિહોરના ક્રીમ લોકોની, બૌદ્ધિક નાગરિકો નાગરિકોની મને આવ્યો ત્યારે ભરતભાઈ અને અશોકભાઈ કહેતા હતા કે સિહોરના બૌદ્ધિક નાગરિકોની આજે બેઠક છે. સારા લોકોની વચ્ચે જ્યારે અમારે તમને બધાને સિહોરમાં મળવાનું થયું, ભારતીય જનતા પાર્ટી સોળ તારીખે મતદાન છે અને ચૂંટણીના મેદાનમાં છે. આમ તો ગુજરાતમાં ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આપણે સિહોર નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્યારે આપણા સૌ વડીલ પાર્ટીના આગેવાન પણ આપણી વચ્ચે અત્યારે આપણને પાર્ટી વિશે વાત કરવા માટે આવવાના છે. પણ ખાસ કરીને આજે આપણે જ્યારે ત્રણ ચાર દિવસ બાકી હોય ચૂંટણીના, સોળ તારીખે આપણે મતદાન છે, ત્યારે બાકીની દેશ, દુનિયા, ગુજરાત બધી જ આપણને ખબર છે. આમ તો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને બધું જ ધ્યાન ઉપર આવતું હોય કે દેશમાં શું ચાલી રહ્યું છે. અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિદેશની અંદર છે તો એ પણ નાનામાં નાના ઘરની અંદર બધાને ખ્યાલ હોય. પણ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય ત્યારે એક નાની નાની શેરીના પ્રશ્ન હોય, એક ઘરનો પ્રશ્ન હોય, એટલે વિસ્તારમાં આપણે વસતા લોકો સામાન્યમાં સામાન્ય પ્રશ્ન એ આપણને સ્પર્શ કરતો હોય ત્યારે આપણે તમામ લોકોએ, પાર્ટીના કાર્યકર્તાઓ તો કામ કરતા જ હોય, પણ ભારતીય જનતા પાર્ટીને ચાહનારા લોકો, કાર્યકર્તા સિવાયના પણ આમ સમાજમાં પણ ખૂબ લોકો એવા કે પાર્ટી ભારતીય જનતા પાર્ટી જો ન જીતે ને તો એ નારાજ થઈ જાય. અને ભારતીય ભારતીય જનતા પાર્ટી ખાલી ટીવીમાં જોવે ને, દિલ્હીનું રિઝલ્ટ આવ્યું, કેટલાય ઘરો એવા હતા, પરિણામ તો દિલ્હીની અંદર આવ્યું હતું, પણ સુરતની અંદર અને આખા ગુજરાતમાં કેટલાય ઘરે જે મીઠાઈઓ વેચાણી, ફટાકડા ફૂટ્યા. એટલે ખરેખર આમ પબ્લિક તમે જોવો, આ ધાર્મિક જે વાત કરી કે આપણે હિન્દુ સમાજ આ દેશની અંદર એકસો સો કરોડ એક સનાતનની વાત જે દેશમાં પહોંચી, એના કારણે આજે આખા દેશની અંદર હિન્દુ જાગૃત થયો. અને જાગૃત થયો ત્યારે તમામ લોકોના મનમાં એક જ વાત પડી છે કે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ વાત જ નહીં.
છે એ આવી જશે એટલે સિહોરના પાણી માટેનો બે વિભાગ થઈ જશે અને રોજે રોજ સિહોરને પાણી આપી શકાશે. આ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને જે કાંઈ કરવાના છીએ એ આપણે જ કરવાના છે, કારણ કે આપણી આગળ ધારાસભ્યો આપણા છે, સંસદ સભ્યો આપણા છે, ગુજરાતની સરકાર આપણી છે, કેન્દ્રની સરકાર આપણી છે અને congress આગળ તો કાંઈ જ નથી. એની આગળ કદાચ જૂના જમાનામાં બધું હશે, ઓલા મોબાઈલ જેવું છે કે એની આગળ મોબાઈલ કિંમતી હશે, ગળામાં ટીંગાતો હોય, પણ એમાં બેલેન્સ ન હોય તો એમાં કોઈની રિંગ આવે નહીં, જાય નહીં. એની આગળ કામનું ભાથું નથી અને ક્યાંય સત્તાનું ભાથું નથી. ખાસ કરીને આપણા વિસ્તારનું ગૌરવ. માતા કી, ભારત માતા કી વન.
તો રાજ્યની છાસઠ નગરપાલિકાઓની ચૂંટણી છે. આપણી ચૂંટણી પહેલા દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ. પાંચ તારીખે મતદાન હતું, આઠ તારીખે રિઝલ્ટ આવ્યું અને રિઝલ્ટમાં તમે જોયું હશે, સિત્તેરમાંથી અડતાલીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી. સત્યાવીસ વર્ષ પછી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી પુનઃ સરકાર બનાવવા જઈ રહી છે. એ ચૂંટણીનું પરિણામ, એ ઉપરાંત પાછલા મહારાષ્ટ્રમાં ફરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, આસામમાં ફરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, ગુજરાતમાં છેલ્લો ગુજરાતની જનતાનો કોંગ્રેસને મેન્ડેટ ઓગણીસો ને પંચ્યાસીમાં હતો. ત્યાર પછી એટલે સતત ત્રીસ વર્ષથી ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને મત આપી રહી છે. જે ચિત્ર સામે આવે છે એ વિકૃતિ અન્ય સમાજમાં, અન્ય અન્ય વ્યવસાયિક વર્ગમાં ભારતીય જનતા પાર્ટીની સ્વીકૃતિ વધી રહી છે અને એનું પરિણામ છે કે ભારતીય જનતા પાર્ટી સતત જીતી રહી છે. હવે જ્યારે તમે ચૂંટણીના મેદાનમાં જાઓ ત્યારે મત દેવા માટે તો નાગરિક દરેક વ્યક્તિ સ્વતંત્ર છે. કોને મત આપવો, કોને નહીં આપવો એ દરેક દેશનો નાગરિક સ્વયં નક્કી કરતો હોય છે. બૂથ પેટીની અંદર કોઈ મતદાન કરવા જાય ત્યાં સાથે નથી આવતું. પરંતુ હું દિલ્હીની ચૂંટણીમાં લગભગ લગભગ એક મહિનાથી લાગેલો હતો. મેં જોયું, એક શકુર બસ્તી વિધાનસભા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર સત્યેન્દ્ર જૈન ચૂંટણી લડતા હતા. બે વર્ષ સુધી જેલમાં પણ હતા. એ આરોગ્ય મંત્રી હતા, હું પણ ભારત સરકારનો આરોગ્ય મંત્રી હતો, એ નાતે મારે એમનો પરિચય પણ હતો, પરસ્પર જાણતા પણ હતા. તો હું પણ કેમ્પેઇન કરતો હતો ને એ પોતાનો મત વિસ્તાર હતો એટલે એ પણ પ્રચાર કરતા હતા. એક વખત પ્રચારની અંદર મારી સાથે થઈ ગયા, મને મળ્યા એટલે મને કે તમે અહીંયા શું કામ મહેનત કરો છો, यहाँ तो आम आदमी पार्टी ही जीतेगी। तो मैंने कहा कि ऐसा नहीं होता है, मैं जनता के बीच में गया हूं, मैंने देखा इस बार ભારતીય જનતા પાર્ટી જીતેગી. તો ઉન્હોને કહા, એમણે જે કહ્યું એ વાત બહુ અગત્યની છે. એમણે કહ્યું કે પચીસ બૂથ સાઠ ટકાથી વધારે મતદારો એ લઘુમતી સમાજના છે, એટલે અમને મત મળશે એવું એમણે કહ્યું. મેં એમને કહ્યું કે જોઈએ પરિણામ આવે ત્યારે. દોસ્તો, મને બતાવતા ખુશી એ વાતની છે કે પચીસમાંથી અઢાર બૂથ ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ.
Shrikantbhai science group of. ચાલો, એના પછી ભરતભાઈ માનસિંહભાઈ વડીલો બે કાકા આવો સાહેબ. હા, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ના વાઇસ ચેરમેન છે અને આ સમાજના આગેવાન છે. વકીલ મંડળમાંથી કોઈ આવ્યું છે? કેમ અશોકભાઈ, બીજું કોણ? આવો સાહેબ. ધનરાજભાઈ, તમારી વકીલ. ચાલો, સિંધી સમાજના સૌ આગેવાનો આવી જાય એટલે ફોટોગ્રાફ કરી લે. હાલો ધનરાજભાઈ, તમારી વકીલ મંડળની
જીમી. હા,
તમે આવી ગયા વડીલ? હા, હાર્દિકભાઈ બાકી છે, આવો.
આ ગુરુ ચેલા જો નાનુભાઈ, એ નાનુભાઈ ગુરુ ચેલા.